ગુડ મોર્નિંગ, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. પહેલા Gujarat સમાચાર. એર ડિફેન્સમાં ભારત હવે અમેરિકા, રશિયા અને ચીનની સમકક્ષ આવી જશે. ભારતના સુદર્શન ચક્ર અભિયાનને અદ્ભુત સફળતા મળી. દેશની બહુસ્તરીય હવાઈ સંરક્ષણ સિસ્ટમ આઈએડીડબ્લ્યુએસ લાંબા અને ટૂંકા અંતરની મિસાઇલો, લેઝર હથિયારથી સજ્જ. Made in India semiconductor chip વર્ષના અંત સુધીમાં બજારમાં આવશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું. ભારતમાં મેડ ઇન ઇન્ડિયા 6G પર કામ થઈ રહ્યું છે. ટીમ ઇન્ડિયાના દિગ્ગજ બેટ્સમેન ચેતેશ્વર પુજારાની તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ. સૌરાષ્ટ્રના દિગ્ગજ બેટ્સમેનની સોશિયલ મીડિયામાં ભાવુક પોસ્ટ. પુજારા છેલ્લે ડબ્લ્યુટીસી 2023ની ફાઇનલમાં રમ્યા હતા. જર્મનીના સહયોગથી ભારતમાં છ અત્યાધુનિક સબમરીન બનશે. યમનમાં હુથીઓના મિસાઇલ મથકો પર ઇઝરાયેલનો ભારે બોમ્બમારો. હુથીઓના હુમલાના જવાબમાં ઇઝરાયેલે સેનામાં રાષ્ટ્રપતિ ભવન અને સૈન્ય મથક પાસે જ મિસાઇલો છોડી. યુક્રેનનો સ્વતંત્રતા દિવસે જ રશિયાના પરમાણુ મથક પર ભીષણ ડ્રોન હુમલો. શાંતિની ચર્ચા વચ્ચે યુક્રેન પર ઘાતક હુમલા કરતા પુતિનને ઝેલેન્સ્કીનો જવાબ. Vadodara માં લૂંટ, ધાડ અને ચોરી જેવા મિલકત સંબંધી ગુનાઓ કરતા 630 આરોપીઓ. ગયા વર્ષની સરખામણીમાં આરોપીઓની સંખ્યા વધી. 557 આરોપીઓ પોલીસની વોચ હેઠળ છે. 73 આરોપીઓ સરનામું બદલીને જતા રહ્યા છે. Vadodara માં 1 ઇંચ વરસાદ, લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. જિલ્લામાં ડભોઈમાં 3 ઇંચ અને કરજણમાં 2 ઇંચ વરસાદ વરસ્યો. Gujarat ડ્રગ્સ લેન્ડિંગ હબ બંદરો પરથી 7,350 કરોડનું ડ્રગ્સ પકડાયું. કેન્દ્રીય ગૃહ વિભાગના રિપોર્ટમાં ખુલાસો થયો. 4 વર્ષમાં અદાણી પોર્ટ, પીપાવાવ અને ગાંધીધામમાંથી 3,407 કિલો ડ્રગ્સ ઝડપાયું છે. કાસમઆલા ગેંગના સાગરીત હસન સુન્નીની જામીન અરજી કોર્ટે નામંજૂર કરી છે. ભારતમાં ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગની વાત કરીએ તો આ ઉદ્યોગ 3.7 અબજ ડોલરનો છે. તે પૈકી રિયલ ગેમિંગનો હિસ્સો 86% છે. એલઆરડીની પરીક્ષામાં પૂછાયેલા વ્યાકરણના પ્રશ્નથી પરીક્ષાર્થીઓ ચિંતિત બન્યા. ચુઈ ગેંગના તમામ છ સાગરીતોને Vadodara થી અન્ય જેલમાં ખસેડવામાં આવ્યા છે. ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણના યુગમાં જમીન મહેસૂલ કાયદાની બિનખેતીની મંજૂરી નાબૂદ કરવી જરૂરી છે. અમદાવાદમાં સાબરમતી છલોછલ, રિવરફ્રન્ટ વોકવે પાણીમાં ગરકાવ થયો છે. ઉપરવાસથી પાણી છોડવામાં આવતા સાબરમતી ગાંડીતુર બની છે.
Gujarat ના 200થી વધુ વિદ્યાર્થીઓનો એમ્સ ઓલ ઇન્ડિયા કોટામાં પ્રવેશ થયો. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ન પોલીસ સ્ટેશન ન કોર્ટ, દલાઈ લામાની તસવીર સામે જ ન્યાય થાય છે. ભારતમાં 70,000 કરોડના ખર્ચે 6 સબમરીનનું નિર્માણ કરવામાં આવશે. એશિયાનો પ્રથમ હાઈસ્પીડ ટ્રેક, 220 કિલોમીટરની ઝડપથી અહીં ટ્રેન દોડશે. બાળકોની પંચાયતમાં નિર્ણય, રમતમાં મેદાન અને શૌચાલય બને તેવી માંગ છે. મનરેગામાં 35 મહિલાઓએ 2 લાખ લીટર પાણી બચાવ્યું. ટ્રમ્પના 50% ટેરિફના 48 કલાક બાકી રહ્યા છે. ભારતે કહ્યું, હિતો સાથે સમાધાન નહીં થાય. 75મા જન્મદિવસ પહેલા પ્રધાનમંત્રી મોદી Gujarat માં આવશે. 5477 કરોડના વિકાસના કાર્યોનું લોકાર્પણ કરશે. શહેરમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. સાંજ સુધીમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો અને આજે પણ વરસાદ વરસવાની આગાહી છે. ઘણા બધા હાઈવે પર ચક્કાજામ સર્જાયા. નેશનલ હાઈવે પર પડેલા ખાડાને કારણે 2 મહિનામાં 9 વખત ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા છે. આઈઆઈટી રૂરકીની ટીમે ફાજલપુર ફ્રેન્ચવેલ અને સ્કાડાનું નિરીક્ષણ કર્યું. Vadodara ની ઐતિહાસિક માંડવી ઇમારત પિલ્લરના પોપડા કર્યા બાદ જર્જરિત જાહેર માંડવી નીચે જોખમી રીતે ભીડ જામી. તંત્ર મૂક પ્રેક્ષક બનીને જોતું રહ્યું. આરકોમે 1500 કરોડ રૂપિયાની કંપનીને 5525 કરોડ આપ્યા. ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને રમત દિવસ ઉજવવા યુજીસીએ સૂચના કરી છે. 3 દિવસના કાર્યક્રમો યોજાશે. યુરોપ, સિંગાપોર, ફિજી મોકલવાના નામે 3 મિત્રો સહિત 5 યુવક સાથે 22 લાખથી વધુની છેતરપિંડી કરવામાં આવી. અલકાપુરીની અલાયન્સ ઓવરસીઝ કન્સલ્ટન્સીના સંચાલકે સુરતના યુવકોને ચૂનો ચોપડ્યો. કોંગ્રેસ આગામી સપ્તાહે તમામ તાલુકા પ્રમુખ, નગર પ્રમુખ અને વોર્ડ પ્રમુખની જાહેરાત કરશે. સપ્ટેમ્બરમાં પ્રદેશ માળખું રચવાની પ્રક્રિયા પણ પૂર્ણ કરશે અને પછી આંદોલનો કરશે. Vadodara શહેરમાં 20 દિવસમાં 27 ડેન્ગ્યુના કેસ અને 26,000થી વધુ મચ્છર બ્રીડિંગ સાઇટની તપાસ થઈ છે. વાતાવરણ બદલાતા એસએસજીમાં દર્દીઓમાં વધારો થયો છે. એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. યુરોપે પણ અમેરિકા માટેની પોસ્ટલ સેવા સ્થગિત કરી છે. જમ્મુ કાશ્મીરના અનેક ભાગોમાં તોફાની વરસાદ અને જેના કારણે પૂર જેવી પરિસ્થિતિ. રાહુલ ગાંધીએ કહ્યું કે ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે સાંઠગાંઠ છે. એસઆઈઆરે મતોની સંસ્થાકીય ચોરી કરી છે. મતદાર અધિકાર યાત્રા દરમિયાન રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે મોટરસાયકલ ચલાવી.
ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનમાં મુસળધાર વરસાદથી 11ના મોત નિપજ્યા, વીજળી પણ ગુલ થઈ ગઈ છે. રાજસ્થાનમાં ભારે વરસાદ અને વરસાદે તબાહી મચાવી છે. જયપુરમાં 2 દિવસ માટે શાળાઓ બંધ કરી દેવાઈ છે. નોઈડા દહેજ હત્યા કેસનો આરોપી પોલીસ જાપ્તામાંથી ભાગતા પગમાં ગોળી મારીને પકડી લેવાયો. ચીનમાં એઆઈ અને રોબોટિક્સ, હોંગકોંગમાં આઈપીઓ બૂમ બબલ કન્ડિશન બતાવે છે. બજારમાં સ્પષ્ટતા ઉપસે નહીં ત્યાં સુધી હાલ શેરલક્ષી અભિગમ રાખવું જ યોગ્ય રહેશે તેવું એક્સપર્ટ્સનું કહેવું છે. લાલ સમુદ્રમાં ચાલી રહેલા સંકટને કારણે દેશમાં ખાતરોના પુરવઠામાં વિક્ષેપ પડ્યો છે. ફતેગંજ બ્રિજથી કાલાઘોડા માર્ગ પર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે. શહેરના અલગ અલગ વિસ્તારો, માંજલપુર વિસ્તાર જ્યાં લાખોના ખર્ચે બનેલો રોડ એક જ મહિનામાં ધોવાઈ ગયો છે. વરસાદી પાણીથી ભરેલા ખાડાઓથી વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. છાણી બાજવા રોડ પર પણ પડેલા ખાડા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન. સમાધાન લેખ પર સહી કરાવ્યા બાદ ભૂમાફિયા યુસુફ કડિયાને 9.80 કરોડ નહીં આપી છેતરપિંડી આચરવામાં આવી. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. શું પ્રધાનમંત્રી મોદી શાંતિદૂત બનશે? ઝેલેન્સ્કી ભારત આવી રહ્યા છે. ઉત્તર કોરિયાએ હવે ટ્રમ્પનું ટેન્શન વધાર્યું છે. સરહદ તણાવ વચ્ચે ઉત્તર કોરિયાએ મિસાઇલ એર ડિફેન્સ સિસ્ટમનું પરીક્ષણ કર્યું. ગાઝામાં 5 લાખ લોકો ભૂખમરાનો શિકાર, યુએને દુકાળ જાહેર કર્યો. કેનેડાના નાયગ્રા ધોધથી ન્યૂયોર્ક જતી બસને અકસ્માત નડ્યો. ભારતીય સહિત 5ના મોત નિપજ્યા. ઘટના બાબતે ન્યૂયોર્કના ગવર્નરે દુઃખ વ્યક્ત કર્યું. શહેરના કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડીઓની લાંબી કતારો લાગે છે અને સ્થાનિકો તેનાથી પરેશાન થઈ ગયા છે. શહેરમાં શ્રીજીની આગમન યાત્રામાં ડ્રોન ઉડાવનાર યુવક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 1 લાખની કિંમતનું ડ્રોન કબજે લઈ યુવકની અટકાયત કરી લેવાઈ. જેતલપુરની એક રેસ્ટોરન્ટમાં તોડફોડ કરી માલિક પર હુમલો કરવામાં આવ્યો, જે મામલે 4 સામે ફરિયાદ દાખલ થઈ છે. કુબેર ભંડારીના દર્શન કરીને પાછા ફરતા 6 મિત્રોએ કારમાં જ દારૂની મહેફિલ માણી. રાત્રે જમવા માટે આજવા ચોકડીથી શહેરમાં આવતા જ બાપોદ પોલીસે ઝડપી પાડ્યા. હવે 2 કિલોમીટરના અંતરે 2 ટ્રેનો દોડાવી શકાશે. ટ્રેનોનું લાઈવ લોકેશન કંટ્રોલ અને સ્ટેશનને મળતું રહેશે. ટ્રેનોની સ્પીડ અને સંખ્યામાં પણ વધારો થશે. ફતેગંજ બ્રિજ પર તિરાડ કઈ રીતે પડી? હવે ફતેગંજ બ્રિજના સાંધામાં મોટી તિરાડથી ફફડાટ ફેલાયો છે.
Vadodara શહેરમાં દિવસ દરમિયાન ધીમી ધારે છૂટો છવાયો વરસાદ વરસશે. આજે પણ ભારે વરસાદની આગાહી છે. વસ્ત્રાપુરમાં પોલીસ સાથે ઝપાઝપી કરી ગુંડા તત્વો રખડતા ઢોરને છોડાવી ગયા. બોડેલીમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. દેવગઢ બારિયામાં ડેપોની લોકલ બસ સેવા બંધ થતા લોકો પરેશાન થયા. કેનેડા રિટર્ન સુશિક્ષિત યુવાન ચોરીના રવાડે ચડ્યો, જેને આખરે પોલીસે ઝડપી પાડ્યો. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતના સ્વદેશી સુદર્શન ચક્રનું સફળ પરીક્ષણ થયું. આઈએડીડબ્લ્યુએસની તાકાત જોઈને પાકિસ્તાન અને ચીનના હોશ ઉડી જશે. ભારતની હવાઈ સુરક્ષા મજબૂત કરવા ડીઆરડીઓ દ્વારા ડિફેન્સ સિસ્ટમ વિકસાવવામાં આવી છે. ટ્રમ્પ નહીં પરંતુ પ્રધાનમંત્રી મોદી રશિયા અને યુક્રેન વચ્ચે સમાધાન કરાવશે. પહેલીવાર બેંક લોન લેનારા લોકો માટે સિબિલ સ્કોર જરૂરી નથી, કેન્દ્ર સરકારે કહ્યું. એઆઈનો ચમત્કાર, 25 વર્ષ બાદ મહિલાનો અવાજ પાછો આવ્યો. નોકરીના 25 વર્ષ બાદ જન્મ તારીખમાં સુધારો સ્વીકાર્ય નથી, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. નેશનલ હાઈવે 48 કરજણ બામણગામ વચ્ચે 2 દિવસથી ટ્રાફિક જામની સમસ્યા, લોકો થઈ રહ્યા છે હેરાન. ગણેશોત્સવનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. શહેરમાં નીકળી રહી છે ઠેર ઠેર આગમન સવારીઓ. નિમેટાની ડબ્લ્યુટીપી અને પાણીની લાઇનનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. 3 મહિના ખેંચાશે હજુ. સિવિલ કોર્ટમાં બનાવટી પુરસીસ મૂકનારાઓ સામે ફરિયાદ નોંધાઈ. કવાંટ તાલુકાના ચીખલી ગામે મકાનના કાટમાળ નીચે દબાતા માતા અને પુત્રીના મોત નીપજ્યા. 11 નવા ઓવરબ્રિજ, 5 ફૂટ ઓવરબ્રિજ, 4 અંડરપાસ, 2 રિવર બ્રિજ અને ફૂટપાથ સાથે 6 લેનના રિંગ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. પીએમ મોદી આજે નિકોલમાં રોડ શો અને જાહેર સભા કરશે. પીએમના હસ્તે અમદાવાદમાં ઔડાના 1799 કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે. રસ્તા પર આડેધડ પાર્કિંગ અને ટ્રાફિક પોલીસને અભાવને કારણે રહીશો અટવાઈ રહ્યા છે. નવરાત્રીમાં બેફામ ભાવ વસૂલતા ફૂડ સ્ટોલના ધારકોની ઉઘાડી લૂંટ. છાણીમાં બિલ્ડરે નકશામાં પાર્કિંગ આગળ બતાવી અને પછી પાછળ કરી દીધું. ભરૂચ એલસીબીએ દહેજ નજીકથી 85 લાખથી પણ વધુનો દારૂ ઝડપી પાડ્યો છે.
ઓસ્ટ્રેલિયાના ત્રણ બેટ્સમેનોની સદીમાં સાઉથ આફ્રિકા રગદોડાયું. સૌરવ ગાંગુલીની પ્રિટોરિયા કેપિટલનો હેડ કોચ બન્યો. બીડબ્લ્યુએફ વર્લ્ડ ચેમ્પિયનશિપનો આજથી પ્રારંભ થયો. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભાજપ જેડીયુમાં સીટ શેરિંગની ફોર્મ્યુલા ફાઇનલ થઈ. મોદીનો હનુમાન કહેનારા નેતાને લાગશે મોટો ઝટકો. Gujarat ના 213 તાલુકામાં મેઘમહેર, સૌથી વધુ છોટાઉદેપુરના સંખેડામાં 3.31 ઇંચ વરસાદ વરસ્યો. મહાયુતિમાં તિરાડ નિશ્ચિત, જાહેર મંચ પરથી ફડણવીસનો શિંદે પર કટાક્ષ. ગાઝામાં યુએને દુકાળ જાહેર કર્યો છે, લોકો ભૂખમરાનો શિકાર થઈ રહ્યા છે. ઇઝરાયેલે આરોપો નકાર્યા છે. આર્થિક રીતે પાંચ લોકોએ ફસાવી દીધો હોવાનું જણાવી આત્મહત્યા કરવા જતો હોવાનો અંતિમ વિડીયો બનાવી ફરાસખાનાનો વેપારી ગુમ થયો છે. વરસાદ વરસતાની સાથે જ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ ફરી એકવાર શહેરમાં જોવા મળી રહી છે. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના પ્રેરક સંદેશ સાથે પોલીસ વિભાગ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઊંચા વ્યાજે રૂપિયા આપનાર ફાઇનાન્સર સામે ગુનો દાખલ કરાયો. વાઘોડિયા રોડના વેપારીએ ફાઇનાન્સ કંપનીએ મારેલું સીલ તોડી નાખી ધંધો શરૂ કરી દેતા ફરિયાદ થઈ. સુરતના પાંચ યુવકોને સિંગાપુર મોકલ્યા બાદ ઠગાઈ કરનારા વિઝા કન્સલ્ટન્ટ સામે વિશ્વાસઘાતની ફરિયાદ થઈ. Gujarat માં પીએમની 2 દિવસીય મુલાકાત, વિકાસના અનેક પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાશે. અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો, રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારને સાવધ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા અંગે અમદાવાદ ડીઈઓએ શાળાને નોટિસ ફટકારી છે. સાબરમતી નદી કાંઠે લોકોને ભારે ધસારો, લોકો જીવના જોખમે અહીં સેલ્ફી લેવા પહોંચી રહ્યા છે. હાલ સાબરમતી જે ગાંડીતુર બની છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે. Gujarat માં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી, 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ વરસ્યો.